નમસ્કાર, પાંચના પંચ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો રાજ્યમાં આગામી પાંચ દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે શિયર ઝોન, ઓફશોર ટ્રફ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દરિયાકાંઠે પાસઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જ્યાં ગઈકાલે હવામાન વિભાગની આગાહી પ્રમાણે જુનાગઢ જિલ્લાના વિવિધ પંથકમાં વરસાદ વરસ્યો હતો, ત્યારે પોરબંદરના માધવપુરમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો, જ્યાં માળિયા હાટીનામાં પણ વરસાદે તોફાની બેટિંગ કરી. તો ભાખરવડ ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે હજુ પણ આગામી પાંચ દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા મિલન વ્યાસ જોડાઈ ગયા છે. જે મિલન, વાત કરવામાં આવે તો રાજ્યમાં આગામી પાંચ દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, શું છે વધુ વિગત?
હા હાજી, આજે ગાંધીનગર ખાતે સ્પેશિયલ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે વેધર ગ્રુપની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ચોમાસાની સ્થિતિને લઈને વિવિધ પ્રકારે સમીક્ષા કરવામાં આવી હતી. એટલું જ નહીં, આ ચોમાસામાં આવનારી આપત્તિ બાબતે તૈયારી અને વિવિધ વિભાગોને પણ માર્ગદર્શન અને સૂચનો આપવામાં આવ્યા હતા. આ બેઠકમાં આઈએમડીના અધિકારી દ્વારા વરસાદની સ્થિતિ અંગે માહિતી આપતા અધિકારીએ જણાવ્યું હતું કે રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી વિવિધ સ્થળો ઉપર ભારે વરસાદ વરસી રહ્યો છે. એટલું જ નહીં, આગામી સપ્તાહ દરમિયાન ગુજરાત અને ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. આગામી સોળ થી બાવીસ સુધી સૌરાષ્ટ્રના જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા ઉપરાંત દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. આ એનડીઆરએફ ના અધિકારીઓ પણ આ બાબતે પોતાની તૈયારીઓમાં લાગી ગયા હોવાનું આ જણાવાયું હતું.
જી મિલન, વધુમાં વાત કરવામાં આવે કે કયા કયા જે જિલ્લાઓમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે?
અલગ અલગ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં પણ આ બાબતે પગલાઓ લેવામાં આવી રહ્યા છે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકા અને જુનાગઢ, પોરબંદર સહિતના જિલ્લાઓમાં આ બાબતે એલર્ટ જાહેર કરાયું છે.
જી મિલન, સમગ્ર માહિતી બદલ આભાર. તો રાજ્યમાં આગામી પાંચ દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યાં shear zone, top of shore trough અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની શક્યતા, ત્યારે દરિયા કિનારે જે કહી શકાય પાસઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે વિવિધ જિલ્લાના પંથકમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જ્યાં પોરબંદરના માધવપુરમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો, ત્યારે માળિયા હાટીનામાં પણ વરસાદે તોફાની બેટિંગ કરી હતી. આ સાથે ભાખરવડ ડેમ પણ ઓવરફ્લો થઈ હતી અને જ્યાં નીચાણવાળા ગામો છે તેને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે આગામી પાંચ દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.